એમને કોઈ એવો પીણું પીવડાવી જેનાથી એ બેભાન થઈ જાય અને એના પાસેથી જે દાગીના અથવા કિંમતી વસ્તુ હોય આ લૂંટ કરતા હતા તો આ ટોળકી દ્વારા રાજકોટ તાલુકામાં એક ગુનો અને પંદર અગિયારના પંદર અગિયાર ચોવીસના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને બીજા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ગુના એવી આ જ એમ આજરેલા હતા ચારે ગુનામાં તમામ મુદ્દામાલ જે છે એની રિકવરી થઈ ગઈ છે અને ચારે ગુના ડિટેક્ટ થયા છે સો છે કે જ્યારે પણ તમારા ઘરેથી સિનિયર સિટીઝન્સ એકલા બહાર જતા હોય ત્યારે એમને આ વસ્તુની ખાસ સમજણ આપવી કે કોઈ અજાણ્યો માણસ સ્ત્રી પુરુષ એમને મદદ કરવાના બહાને રોડ ક્રોસ કરવાના બહાને મંદિર લઈ જવાના બહાને અથવા એમને કોઈ ત્યાસ લાગી હોય તો પીણું પીવડાવવાના બહાને એમના પાસે આવે એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરે તો એમના ઉપર ભરોસો ના કરે કેમકે આ ટોળકીનો એમો એવો જ હતો કે તમને ઠંડુ પીણું પીવડાવીએ અને જ્યારે ઠંડુ પીણું પીવે ત્યારે એ બેભાન થઈ જાય અને એના કાનમાંથી અને હાથ પગમાંથી જે પણ કિંમતી દાગીના હોય છે એ કાઢી લેવામાં આવતા હતા બંને આરોપી રાજકોટના જ વતની છે